हर माँ बाप का सपना होता है कि उनका बच्चा आगे बढ़े, कुछ बड़ा करे, लेकिन सही स्कूल का चुनाव करना सबसे बड़ा कदम होता है।
तो आइए नारायण विद्यालय में, जहां सिर्फ किताबों की पढ़ाई नहीं, लेकिन बच्चों के आने वाले फ्यूचर को ब्राइट किया जाता है।
यहाँ प्री प्राइमरी से बारहवीं साइंस और कॉमर्स की पढ़ाई इंग्लिश और गुजराती मीडियम में उपलब्ध है। साथ ही बारहवीं कॉमर्स, इंग्लिश और गुजराती मीडियम के सौ प्रतिशत रिजल्ट ने तो कमाल ही कर दिया है।
तो अपने एजुकेशन के सपनों को दो उड़ान और परिवार का नाम करो रोशन।
नारायण विद्यालय, शक्तिनाथ भरूच के संग, क्योंकि एडवांस एजुकेशन का एक ही नाम, नारायण विद्यालय।
અંકલેશ્વર શારદા ભવન ખાતે ભરત નાટ્યમ આરંગેત્રમનો કાર્યક્રમ યોજાયો, ત્રણ દીકરીઓ આરંગેત્રમ રજૂ કર્યું. અંકલેશ્વર શહેરમાં આવેલ શારદા ભવન ટાઉનહોલ ખાતે ઝીલ નૃત્ય નિકેતન દ્વારા ત્રણ દીકરીઓ ધાર્મિ, પરિધિ અને સ્વરાનું ભરત નાટ્યમ આરંગેત્રમના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરતનાટ્યમ નૃત્યના સાત વર્ષના અભ્યાસ અને ટ્રેનિંગ પછી સ્ટેજ પ્રવેશની તબક્કો આરંગેત્રમમાં આવે છે. ધાર્મી, પરિધિ અને સ્વરાએ ભરતનાટ્યમ આરંગેત્રમમાં પોતાનું સુંદર પ્રદર્શન કર્યું હતું. તેમના પ્રદર્શનથી દર્શકો મંત્રમુગ્ધ બની ગયા હતા. સાત વર્ષની નાની ઉંમરે ભરતનાટ્યમ શીખવાની શરૂઆત કરીને સાત વર્ષના નિરંતર અભ્યાસ પછી તેમાં ફરી પૂર્ણતા મેળવ્યા બાદ આરંગેત્રમ પ્રસ્તુત કર્યું છે. ધાર્મીના પિતા શૈલેષ અમીપરા અને માતા જયશ્રી અમીપરા, પરિધિના પિતા કપિલ લાડ અને માતા પ્રજ્ઞા લાડ, સ્વરાના પિતા હરેશભાઈ લીંબાચિયા અને માતા પ્રીતિબેન લીંબાચિયાનો તેમને પ્રોત્સાહિત કરવામાં અને સતત ઉત્સાહ બનાવી રાખવામાં અગત્યનો ફાળો છે. ઝીલ નૃત્ય નિકેતનના કલાકારો કલ્પનાબેન જૈન દ્વારા તેમને સતત પ્રોત્સાહન અને ટ્રેનિંગ આપીને પ્રોત્સાહિત કરાયા હતા. કલ્પનાબેન સતત ચાલીસ વર્ષથી આ સંસ્થામાં ભરતનાટ્યમ ક્ષેત્રે કાર્યરત છે. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે ગુજરાત હાઈકોર્ટ અમદાવાદના એડવોકેટ સૌરભ મહેતા, યુપીએલ યુનિવર્સિટી વટારિયાના પ્રોવોસ્ટ શ્રીકાંત વાઘ તેમજ શ્રીવાસન વિદ્યામંદિર ગાંધીનગરના કલાપ્રેમી શિક્ષિકા કિન્નરીબેન મહેતા ઉપસ્થિત રહ્યા હતા. ભારતની પૌરાણિક અને આધ્યાત્મિક સંસ્કૃતિ ભરતનાટ્યમ નૃત્ય આજની પેઢી એટલું સરળ રીતે કરી શકે અને તે અમૂલ્ય વારસાને આગળ વધારે તે જોઈ પ્રેક્ષકો ખરેખર ગદગદ થઈ ગયા હતા.